હેલો ફ્રેન્ડ, welcome છે તમારું ફરીથી મારા નવા વ્લોગમાં. આપણે ડેલી રૂટીન ઉપર ઉઠી ગયા છે, નાઈ ધોઈને થઈ ગયા કમ્પ્લીટ. હવે હાલે જ આપણે હેઠે ચા નાસ્તો કરી લઈ, દીવાબત્તી કરી લઈ અને હાલે જ આપણે દુકાને. હાલે જ આપણે હેઠે દીવાબત્તી કરી લઈ, ચા નાસ્તો કરી લઈ, હાલે જ પછી દુકાને દીવાબત્તી કરવાના હે. હાલે જ હવે
હવે દુકાન પગી ગયો હવે.
અમે દુકાને જાય રહ્યા હે હજે તો. ક્યાં જઈએ આપણે?
હવે હું ઘરે હતો, હું ફોન જોતો હતો.
ઘરેથી પછી
પછી
દુકાને જઈએ અમે, પછી દીવાબત્તી કરી લઈ. આપણા તાણા દુકાન પહોંચી ગયા, દીવાબત્તી થઈ ગયા, હવે થળે બેસી જાય. અને હમણાં કંઈક મજા જેવું નથી થતું, તબિયત સાવ લૂઝ થઈ ગઈ એવું લાગે. એટલે થળે બેસી જાય ને પછી હાલ્યા જાય દવાખાને, દવા લેવી જોઈએ તો હવે થળે હાલ્યા જાય. એ વાહ, હવે હાલ્યા જાય ઘર સાઈડ, જમીન દવા પીને ઘડી ખોઈ જાય, કારણ કે તબિયત સાવ લૂઝ થઈ ગઈ છે. હાલ્યા જાય ઘર સાઈડ ને દવા પીને ઘડી જમીન સુઈ જાય.
હવે આની ઘરે ઉગી ગયો.
કેની ઘરે પહોંચી ગયા?
આની ઘરે.
હું મારું નામ શું છે?
કીધું કાકા.
અહીંયા શું લેવા આવ્યો?
હું આવ્યો ચોકલેટ ખાવા.
ચોકલેટ ખાવા આવ્યો? ત્યાં કાલો તો ખાઈ આવે આપણે હવે.
આથી ન દેખાતા.
એ દેખાય. આપણે ઘરે પહોંચી ગયા છે અને હવે જમી લઈ, દવા પી લઈ. દવા લઈ આવ્યા ગોંડલથી આપણે. આપણે દવા લઈ આવ્યા છે તો જમીન પી લઈ બધી દવા, તાવ, શરદી, ઉધરસ કરતી જમીન દવા પી લઈને પછી સુઈ જાય ઘડી. થઈ ગયા છે અને દવાઈ પી લીધી, થોડોક આરામ કરી લીધો એટલે રેડી આવી ગયું હે. તો હાલ્યા જાય દુકાન સાઈડ, હાલ્યા જાય દુકાને. દુકાન આવી ગયા, હવે ઘડીક થળે બેસી જાય. તો આપણે ભાગ ગોઠવી દીધો અને હવે થઈ ગયા નવરા. તો હાલ્યા સાઈડ ઘર સાઈડ હાલ્યા જાય. આપણે ઘરે ભાગ ગોઠવી દીધો આપણે, ગોઠવી દીધો હવે. હાલ્યા જાય, ગોઠવી દીધો બધો. હાલ્યા જાય ઘર સાઈડ. આરામ કરી લીધો, કારણ કે હવે થોડીક આમ તબિયત પાણી રેડી થઈ ગયું હે, મજા આવે, કારણ કે સવારે સાવ લૂઝ જ થઈ ગઈ, કારણ દવા પી લીધી ને રેડી આવી ગયું હે. થોડોક આરામે પાછો કરી લીધો હે. તો હાલ્યા જાય ગણેશ ઉત્સવ પર. સ્પીકર કાઢી, હમણાં આરતીનો ટાઈમ થઈ ગયો હે. ગીત વગાડશું તે પછી આરતી ટાઈમ 8:30 જેવું થઈ જાય, તો આરતીનો ટાઈમે થઈ જાય. તો આપણે હાલ્યા જઈને સ્પીકર કાઢીને ગીત ગીત વગાડી. આપણે ટાણા પહોંચી ગયા અને સ્પીકરે કાઢી લીધા, હવે થોડુંક ગીત વગાડી લઈએ તે આરતીનો ટાઈમ થઈ જાય.
થોડોક ગીત વગર લઈ ત્યાં આરતીનો ટાઈમ થઈ જાય. ગણપતિ બાપાની આરતી સમય થઈ ગયો અને આપણે આવેલા છે આરતીમાં. ચલો, થઈ ગઈ છે, દર્શન કરી લઈએ આપણે. આપણે ગણપતિ બાપાની આરતી થઈ ગઈ છે, દર્શન કરી લઈએ, પ્રસાદ ગણપતિ બાપાની આરતી થઈ ગઈ. આપણે ત્રણ આવી ગયા દુકાને. ગણપતિ બાપાની આરતી થઈ ગઈ અને દર્શન કરી લીધા. તો આપણે દુકાને વહી આવીને દીવાબત્તી કરી લઈ, હેઠે દીવાબત્તી કરી લઈને પછી હેઠે આવેલા. મેલડીમાં દુઃખ થઈ ગયા હે દીવાબત્તી વાયલા છે. હેઠે શિવરીમાં દીવાબત્તી કરી નાખી, દુકાને બેસી જાવ. આપણે અહીંયા દીવાબત્તી થઈ ગયા હે શિવરીમાં. એના વાયલા છે આપણે ગણેશ ઉપર.
અત્યારે
શું કેવું ભણો ભા, વાયલા છે આપણે ગણેશ ઉત્સવ કોઈ
ગણેશ ઉત્સવમાં જાય છે. જય ગણપતિ બાપા. હાલો, હોન્ડા બંધ પડી ગયું.
જોતા જોતા ચોથો દિવસ આવી ગયો, પણ
હવે જો કઈ પ્રોગ્રામનું ગોઠવી નાખે તો સારું.
નીકળી ગયા હે. આપણે ગણપતિ બાપા પંડાલ પોગી ગયા હે. નાયલા જવા ત્યાં આપણે જે સાઉન્ડ ચાલુ હે, આપણે જે પીઠાડે લઈ આવવાનું. તો નવરા થઈ ગયા ને વહી આપણે હોટલે, કારણ કે ભાણો કે ગાંઠિયા ખાવા જવા, હું ને ભાણો બે વહી હે. શું કેવું ભાણા?
હાલો, મામાના ગાંઠિયા ખાવાના થાય મામા જ.
મામાને ગાંઠિયા ખવડાવી દેવા હે તો ભાણાને.
હું મામા બે આવ્યા અત્યારે મામાના ગાંઠિયા ખાવા જઈ લ્યો.
હવે આપણે આવ્યો મામાને ગાંઠિયા ખાવા, તો ગાંઠિયા ખાઈ લે ને પછી આયલા જાય પાછા ગણેશ.
તો હેલો ફ્રેન્ડ, આજે મને મારા કેતન મામા આજે મામાના ગાંઠિયા ખાવા લઈ આવ્યા છે. તો તમે પણ જો કોઈ ફ્રી હોય તો તમને પણ ખાવાની ઈચ્છા થઈ હોય તો ગોંડલ ગુંદાળા રોડ ઉપર અનિડા પાસે મામાના ગાંઠિયાની કેબિન આવેલી છે, તો ત્યાં આવજો. જય માતાજી.
ભાણાના જ મામાને ગાંઠિયા ખવડાવી દેવા હે.
અને અમારા કેતન મામાની ચેનલને લાઈક કરજો, ફોલો કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને આવીને આવી આગળ વધારતા રહેજો. જય માતાજી.
તો આપણે હવે ઘરે. તો આ વ્લોગ આપણે અહીંયા પૂરો કરી. જો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે હવે બીજા વ્લોગમાં.